Nature Entertainment.
વજન વધી જવો એ આજના સમયની સૌથી મોટી સમસ્યા છે. આજના આ વિડીયોમાં આવો તેને વૈજ્ઞાનિક રીતે સમજીએ. વજન ઘટાડવા માટે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ અને કયો ખોરાક તેના માટે બેસ્ટ છે. વજન વધવાનું લોજિક ખૂબ જ સરળ છે. જેટલી શક્તિ તમે આહારમાંથી મેળવો છો તે શરીરમાં જમા થાય છે અને જેટલી શક્તિ તમે વાપરો છો તે તેમાંથી વપરાય છે. બાકીની વધારાની શક્તિ ચરબીના રૂપમાં જમા રહે છે, જેના લીધે તમારું વજન વધે છે. તો જો તમારું વજન ઘટાડવું છે તો કાં તો તમે ખોરાકમાંથી ઓછી શક્તિ મેળવો અથવા તો શક્તિને વધારે વાપરી નાખો, જમા ન થવા દો. શક્તિને વાપરવા માટે એક્સરસાઇઝ કરો. કેટલાક લોકો વજન ઘટાડવા માટે એકદમ ખાવાનું બંધ કરી દે છે. તેઓ વિચારે છે કે ઉપવાસ કરીને પહેલાંથી જ ઓછી શક્તિ મેળવીને વજન ઘટાડી દઈએ અને એક્સરસાઇઝ પણ ના કરવી પડે, પરંતુ તે બિલકુલ સાચું નથી. તે ખૂબ જ ખતરનાક છે. ઓછું ખાવાથી તમારા શરીરનું હોર્મોનલ બેલેન્સ બગડી શકે છે, તમને થાક લાગે છે, સ્વભાવ ચીડિયો થઈ જશે, અભ્યાસ અને કામમાં ધ્યાન નહીં લાગે. કારણ કે શું તમને ખબર છે કે સૌથી વધારે શક્તિની તમારા શરીરના કયા અંગને જરૂર પડે છે? આપણું મગજ. આપણા શરીરની 20% શક્તિ એકલું મગજ વાપરે છે. એટલે યોગ્ય માત્રામાં આહાર ન લેવાથી કમજોરી આવી જાય છે, મૂડ ખરાબ થઈ જાય છે. એટલે આપણો હેતુ માત્ર વજન ઘટાડવાનો ન હોવો જોઈએ, પરંતુ સાથે સાથે શરીરનું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહેવું જોઈએ. વજન ઘટાડવા માટેના કુલ 4 પગથિયા છે. તેમાંનું પહેલું પગથિયું છે ડાયટ કંટ્રોલ, એટલે કે નિયંત્રિત આહાર. આપણા શરીરને તંદુરસ્ત રાખવા માટે protein, carbohydrates, fat, vitamin, minerals અને પાણી ખૂબ જ જરૂરી છે. તેથી આપણે એવો આહાર લેવો જોઈએ કે જેથી આ છ એ છ ઘટકો મળી રહે અને સાથે સાથે વજન પણ ના વધે. તેના માટે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ? સૌપ્રથમ વાત કરીએ કે શું ખાવું જોઈએ. કેટલાક ખોરાક એવા હોય છે કે જેને ખાધા પછી એવું લાગે છે કે પેટ ભરાયું નથી, અને કેટલાક ખોરાક એવા હોય છે કે જેને ખાધા પછી એવું લાગે છે કે પેટ ભરાઈ ગયું છે. તો તેવા ખોરાકમાં બાફેલા બટેટા એક એવો ખોરાક છે કે જેને ખાધા પછી ભૂખ મટી જાય છે અને તેમાંથી શક્તિ પણ ઓછી મળે છે, જેથી તમારું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે છે અને વજન પણ વધતો નથી. બટેટા સિવાય બીજા પણ એવા ખોરાક છે જેમ કે કઠોળ, ઓછા ફેટવાળા ડેરી પ્રોડક્ટ, ઈંડા અને નટ. દોસ્તો, વજન ઘટાડવામાં બટેટા ફાયદાકારક હોવાથી એનો એ મતલબ નથી કે દરરોજે દરરોજ બટેટા જ ખાવા. મેં તમને પહેલાં જ જણાવ્યું તે પ્રમાણે શરીરને તંદુરસ્ત રાખવા માટે શરીરને બધા જ તત્વો મળવા જરૂરી છે. તેના માટે બીજું શું શું ખાઈ શકાય? તેમાં છે ચોખા અને ઘઉં સિવાયના બધા જ અનાજ, ચણા અને દરેક પ્રકારની દાળ. શાકભાજીમાં રાજમા, ચોલે ચણા, સોયા ચંક્સ, ફળો, ડ્રાયફ્રૂટ્સ, મગફળી, અખરોટ તેમજ ડેરી પ્રોડક્ટમાં દૂધ, દહીં અને પનીરને કંટ્રોલ માત્રામાં ખાવું જોઈએ. તેમજ આહારમાં રોટલી ઓછી અને શાક વધારે ખાવું જોઈએ. હવે વાત કરીશું શું ન ખાવું જોઈએ. હવે હું જે ચાર વસ્તુ જણાવી રહ્યો છું તે તમે ખાવાનું છોડી દેશો તો એક મહિના સુધીમાં તમારા શરીરમાં તમે પરિવર્તન જોઈ શકશો. તેમાં પહેલું છે મેંદો, બીજું ખાંડ અને ત્રીજું છે બજારની તળેલી આઇટમ્સ, ચોથું છે પેકેટ્સ ફૂડ. આવો જાણીએ કે મેંદો કઈ કઈ વસ્તુમાં જોવા મળે છે. તો બિસ્કિટ, બ્રેડ, ચકરી, નમકપારા, સમોસા, કચોડી, પફ, પાવભાજી, વડાપાવ, હોટડોગ, ભટુરે, કુલચા, તંદૂરી રોટલી, નાન, pizza, chowmein, momos, jalebi, gulab jamun, cake અને સેન્ડવિચમાં મેંદો હોય છે. તેમજ added sugar cold drinks, ice cream, kulfi, chocolate, બિસ્કિટમાં હોય છે. તેમજ તે સિવાય માખણ, દેશી ઘી, પામનું તેલ હેલ્ધી વેટ લોસ માટે ખાવું ન જોઈએ. વજન ઘટાડવા માટેની કુલ ચાર બાબતોમાંથી બીજી બાબત છે એક્સરસાઇઝ કરવી. વજન ઘટાડવા માટે એક્સરસાઇઝ કરવી ખૂબ જ જરૂરી છે. તેના માટે તમે કોઈપણ પ્રકારની એક્સરસાઇઝ કરી શકો છો. ત્રીજું છે પ્રોપર ઊંઘ. વજન ઘટાડવા માટે તમારે 8 કલાકની ઊંઘ ફરજિયાત લેવી જોઈએ. અને ચોથું છે તણાવમુક્ત રહેવું. વજન ઘટાડવા માટે તણાવમુક્ત રહેવું એ પણ ખૂબ જ જરૂરી છે. તો દોસ્તો, અમારો આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરો, લાઇક કરો અને એવા લોકોને શેર કરો જેના માટે આ માહિતી ખૂબ જ જરૂરી છે. અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.